માયા માયા. તો આ માયા કુને કહેશે એ જો નક્કી ન થાય. કોઈ સ્ત્રીને માયા કહેશે, કોઈ ધન દોલતને માયા કહેશે, પણ એવું નથી. માયા સમજવાની છે. રહી વાત ત્રીજી વાત આવી જીવની. જીવ જીવ આખું જગત કરે છે, ડાક્ટરથી માંડી અને બધાય કે જીવ આવ્યો ને જીવ ગયો. આ જીવ કુએ છે કુને ખરેખર આમાંથી આય જો નક્કી ન થાય તો તો ખરેખર કે ઠાલો ફેરો છો એને. હા, એટલે જો કોઈ જ્ઞાની સદગુરુનું ખરેખર શરણું લઈ લઈ તો આ જે છે એ આપણો અવતાર સફળ બની જાય અને પળે પળ તમને ખરેખર આનંદની જાય. જેને આઠે પોર આનંદ કીધા, સુખ કે દુઃખની એકે નો આવે હેડકી પાનબાઈ, આઠે પોર આનંદ લેરખી. ખરેખર આનો આનંદ આવે એ નિજ જ્ઞાન છે. બાકીના બધાય આનંદ તો શેનેથી લે છે ખબર છે? ધનથી લે છે. કોઈ હારા મકાન બનાવે, બંગલા બાંધે, હારી મોટરું લે, હારા લુગડા પહેરે, હારા ઘરેણાં પહેરે, પણ ઓલો અંદરથી કાંઈક બીજું ઊભું થાય ને તો એ પાછા પાટામાં જઈને પડે. કારણ કે આ તો બાયલું સુખ લીધેલું હતું, માગેલું હતું, પણ આ ભીતરમાંથી જે ઊભું થાય એ એને નિજ જ્ઞાન કહેવાય. ખરેખર એ નૈત નવા શબ્દો આવે, નૈત નવી વાત આવે. હમણાં આપણે અગાઉ બોલી ગયા, જ્યારે જોવું અહીંયા ગિરનાર નૈત નવો, એને જીવન ખરેખર આમ એમ થાય કે ઘણા સંતોએ એમ કીધું કે હજી જીવનની આશા હવે જામ્યું હે, બરોબર. આ તો ખરેખર એવું છે. અમૂલ્ય આ અવસર મળ્યો છે આપણાને, એનો લાવો પૂરેપૂરો જેટલો લેવાય એટલો ઓછો છે. આટલું કહી હું હવે ઘડીક વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજ.